હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્ટાન્ડર્ડ ફાઈવ ઇંગ્લિશ એટલે કે ધોરણ પાંચ અંગ્રેજીનું unit number seven think differently એટલે કે કંઈક અલગ રીતે વિચારવું, જેનો ભાગ બેનો આપણે સરળ સમજૂતી આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન સરળતાથી પ્રાપ્ત થઈ શકે. બીજું, વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો fill in the blanks with the most appropriate words or phrases from the story, એટલે કે આ વાર્તાને આધારે જે આ તેનાલી રમન હતો, બરાબર, જે ડિટેક્ટિવ એટલે કે જે ગુપ્તચર હતો, એને આધારે તમારે આ જે ખાલી જગ્યા છે એ પૂરવાની છે. The merchant's camel was missing, એટલે કે વેપારીનો ઊંટ છે એ શું થઈ ગયો હતો? મિસિંગ એટલે કે ખોવાઈ ગયો હતો. Tenali Raman had only seen the footprints left by the camel. શું કે છે? ફૂટપ્રિન્ટ્સ એટલે કે પગની છાપ, પગેરું, બરાબર, લેફ્ટ બાય એનિમલ એટલે કે એનિમલ વિશેની માહિતી આપે છે, લેફ્ટ ખોવાઈ ગયેલું છે એની વિશે કહી શકે છે. The camel was blind in right eye, જમણી આંખે અંધ હતો ઊંટ. The camel was loaded with sugar on one side and wheat on the other side. બરાબર, શું લાદેલું હતું? ખાંડ અને એક બાજુ ઘઉં. The merchant caught up with his camel and called out its name, Raja. ત્યાર પછી રીડિંગ છે. Read the passage and answer the question. Paragraph તમારે વાંચવાનો છે વિદ્યાર્થી મિત્રો, અને એના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે એના તમારે જવાબ આપવાના છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું કહેવું એવું છે કે સર, અમારે આવી જ રીતે બધા જ વિષયના વિડીયો લેક્ચર જોવા હોય તો અમને મજા આવે છે. તો ભાઈ, તમને આ બધા વિડીયો લેક્ચર ફ્રીમાં મળવાના છે, કોઈ એનો ચાર્જ નથી. તો ક્યાંથી મળશે? તો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને વિદ્યાર્થી મિત્રો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો. ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, અસાઇનમેન્ટ, પરીક્ષાના સમયે પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ વિદ્યાર્થી મિત્રો ત્યાંથી તમને સરળતાથી શું થઈ જશે? પ્રાપ્ત થઈ જશે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, બરાબર, પાંચમું ધોરણ અને જે તે વિષય હોય એ વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો. એ વિજ્ઞાનની હોય આસપાસ હશે. રેડી? ચાલો, જો નડાબેટ દ્વાર, નડાબેટ ઇન્ડો પાક બોર્ડર એટલે કે ઇન્ડિયન અને પાકિસ્તાનની બોર્ડર છે. પાકિસ્તાન બોર્ડર એકસો પચાસ મીટર દૂર છે. બોર્ડર પિલર નવસો સાઠ મેન્સ. તો Nadabet is a border location in Banaskantha district. આ નડાબેટનું લોકેશન ક્યાં આવેલું છે? તો બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. એટલે કે નડાબેટ ક્યાં આવેલી છે બોર્ડર? તો કે બનાસકાંઠા જિલ્લામાં. તાલુકો સુઈગામ. તાલુકો કયો છે? સુઈગામ. It is developed as a tourist point by the Gujarat Tourism Department. એટલે કે તેને એક પ્રવાસન સ્થળ તરીકે ગુજરાત પ્રવાસન ડિપાર્ટમેન્ટ દ્વારા વિકસાવવામાં આવી રહ્યું છે. ડેવલપ એટલે વિકાસ, વિકસાવવું. It is known for the Seema Darshan project. તે પ્રોજેક્ટનું નામ શું છે? સીમા દર્શન પ્રોજેક્ટ હેઠળ. It is famous for Nadeshwari Mata temple. બરાબર, તે શેના માટે જાણીતું છે? નડેશ્વરી માતાના મંદિર તરીકે બી જાણીતું છે. Indo Pak border and the B S F parade parade બરાબર, બોર્ડર સિક્યુરિટી ફોર્સ. બીએસએફ નું પૂરું નામ શું થાય? Border security force. ત્યાં પરેડ એટલે કે બીએસએફ ના જવાનો ત્યાં હોય છે. એટ્રેક્શન, શેનું આકર્ષણ છે? Seema Darshan complex, museum and galleries, adventure area. આગળ નિયરેસ્ટ રેલવે સ્ટેશન, નજીકમાં railway station Deesa one hundred eighteen kilometre, Bhildi ninety five kilometre, Palanpur one hundred forty five kilometre. By road, road દ્વારા સુઈગામ ટ્વેન્ટી કિલોમીટર, વાવ થરાદ વાવની વાત છે forty eight kilometre, Radhanpur sixty nine kilometre, Palanpur one hundred sixty nine kilometre, Mehsana one hundred eighty seven kilometre, Gandhinagar two hundred forty six kilometre, Ahmedabad two hundred sixty seven kilometre. ચલો, આન્સર the question. હવે આ પેરેગ્રાફ પરથી તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો Nadabet is known for, તો Nadabet is known for the Seema Darshan project.
Is Nadabet international border location? Yes, Nadabet is an international border location, કારણ કે ભારત પાકિસ્તાન બરાબર બંનેની સરહદ છે એટલે ઇન્ટરનેશનલ કહેવાય. Where is Nadabet locate located? તો Nadabet is located in Banaskantha district, તાલુકો Suigam. Which is the nearest railway station to Nadabet? The nearest railway station to Nadabet is Bhildi. The distance between Gandhinagar to Nadabet is two hundred forty-six kilometer. Find the distance of Nadabet from your village with the help for help of internet. એટલે કે ઇન્ટરનેટની મદદથી તમારે ગોતવાનું છે તમારા ગામથી નડાબેટનું અંતર કેટલું છે, તો ફાઈવ હંડ્રેડ સિક્સ કિલોમીટર. મિત્રો, તમારી રીતે લખી શકો છો, તમારે જે થતું હોય તે. ચલો, Study the poster and fill in the blanks. એટલે કે પોસ્ટર આપેલું છે એનું વાંચન કરવાનું છે, પછી એને આધારે જે ખાલી જગ્યા પૂછેલી છે એ તમારે પૂર્ણ કરવાની છે. ઓકે, તો ચાલો ક્લિયર થઈ જાઓ વિદ્યાર્થી મિત્રો. આપણે લોસ્ટ ડોગ, લોસ્ટ એટલે ખોવાઈ જવું, ડોગ એટલે કૂતરો. જો હવે એમના વિશે માહિતી આપેલી છે. રિવોર્ડ રૂપીસ ફાઈવ હંડ્રેડ, કેટલાનું ઇનામ છે? પાંચ હજાર રૂપિયાનું ઇનામ છે. રિવોર્ડ. ડોગ બ્રુનો એનું નામ છે. ટુ યર્સ ઓલ્ડ, બે વર્ષનો છે. Last seen in Sarita Park, Gandhinagar. છેલ્લે ક્યાં જોયો તો સરિતા પાર્ક ગાંધીનગરમાં, on fifteenth May two thousand twenty ફોરના રોજ. કોન્ટેક્ટ નંબર અહીંયા આપવામાં આવેલા છે, સંપર્ક નંબર. ઓકે, તો on the fifth of May Mansi took her dog for a walk in Sarita Park, Gandhinagar. When they were walking, Bruno saw a cat and started running. Mansi ran after Bruno, but she could not catch him. Mansi દોડી એની પાછળ પણ એ પકડી ન શકી. Oh, Bruno was lost. અરે, બ્રુનો ખોવાઈ ગયો. Now Mansi has made a poster about. Mansi આ પોસ્ટર જાહેર કર્યું, Bruno, her lost dog. Anyone who finds the dog will get a reward of rupees five hundred, sorry, five thousand, પાંચ હજાર, five thousand five hundred ની, sorry. If you find him, જે ગોતવા મદદ કરશે, પ્લીઝ કોલ ઓન આ નંબર ઉપર માહિતી આપી શકો છો. રાઇટિંગ, ચાલો લખવાનું છે. શું લખશું આપણે નક્કી કરવું પડશે ને પાછું લખવાનું છે. Match the sentence with the picture. બરાબર, મેચ કરવાના છે. પહેલું ચિત્ર છે એ, બીજું ચિત્ર છે, ત્રીજું ચિત્ર છે, ચોથું ચિત્ર છે. બરાબર, ડોગ છે, જો એને ઢગલામાં સંતાડી દીધો છે. પછી શું લખ્યું છે? Lost dog.
પછી ઈ અને એફ. તો ચાલો, પછી કઈ રીતે તમારે સિરિયલ પ્રમાણે ગોઠવવાનું છે? તો પહેલા કયું આવશે? Shyam was playing with his dog and he threw the ball. બરાબર? ચાલો, બીજું ચિત્ર આવશે Dog run away to search the ball in the heap of leaves. એટલે પાનના ઢગલામાં ગોતે છે, શોધે છે, બરાબર ને? જોઈ તમે જોઈ શકો છો, જો આ દડો છે એ નાખી દે છે, પછી એ પાનના ઢગલામાં શોધે છે. એટલે હવે કૂતરો પણ ઢંકાઈ ગયો છે, એટલે લખે છે લોસ્ટ ડોગ, બરાબર? પછી કૂતરો એમની પાસે આવી જાય છે અને પછી એમની સાથે ફોટો પડે. જો ત્રીજું, He could not find the dog, so he was thinking where the dog was. ચોથું, So he put the poster of lost dog on a tree. પાંચમું, His friend Vimal brought his dog back. અને છઠ્ઠું, He found his lost dog and they were happy. બરાબર? આગળ જોઈએ. ત્યાર પછી છે Write a paragraph about Chacha Chaudhary with his help of given clues. તો ક્લૂઝ આપ્યું છે, એના આધારે તમારે ચાચા ચૌધરીને મદદ કરવાની છે. A famous Indian comic character, kind and wise old man, wears big red turban, white shirt and black jacket, very clever, can think fast, solves difficult problems. His friend's name is Sabu. તો Chacha Chaudhary is a famous Indian comic character. Comic એટલે વિનોદી, કેરેક્ટર એટલે પાત્ર છે. He is a wise and kind old man. Wise એટલે સમજો અને કાઇન્ડ એટલે દયાળુ. He always wears a white shirt with a black jacket and a big red turban, પાઘડી, on his head. He always has a wooden stick in his hand. લાકડી રાખતા, લાકડાની સ્ટિક, લાકડી. Chacha Chaudhary is a very clever man. હોશિયાર માણસ હતા. He can think એટલે કે વિચારતા, વેરી ફાસ્ટ, ઝડપથી. It is said that Chacha Chaudhary's brain, મગજ, runs faster than a computer. Computer કરતા પણ ફાસ્ટ હતું મગજ એનું. He can solve all difficult, મુશ્કેલી, problems very quickly. His wife is called Bini Chachi. He has a friend called Sabu. Sabu is a giant, Vishal alien એટલે કે પરગ્રહવાસી, ફ્રોમ જુપિટર એટલે કે ગુરુનો ગ્રહ. His dog's name is Rocket. ચલો, language function. Study the picture and write what the camel is doing. The camel is doing.
તો example, the camel is eating grass. Eat પરથી હું લખશું? ઇટિંગ એટલે કે ખાઈ રહ્યું છે. શું? ગ્રાસ એટલે ઘાસ, બરાબર? ઊંટ શું ખાઈ રહ્યું છે? તો કે ઘાસ ખાઈ રહ્યું છે. The camel is run પરથી રનિંગ, રનિંગ એટલે દોડી રહ્યું છે. The camel is sitting એટલે કે બેસી રહ્યું છે. The camel is drinking water. Drink પરથી ડ્રિંકિંગ, વોટર એટલે પાણી, તે પાણી પી રહ્યું છે. The camel is standing, stand એટલે સ્ટેન્ડિંગ, ઊભું રહેવું. The camel is walking એટલે કે ચાલવું, બરોબર? તો કેમલ ચાલી રહ્યો છે. ચલો, select the most appropriate option and rewrite the paragraph. ફરીથી તમારે પેરેગ્રાફ લખવાનો છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, યસ્ટરડે અ લિટલ બોય, બરાબર, lost his way in the crowded market. His parents, શું આવશે એમાં? Realized that he was missing. After a few minutes, they started searching for him. Then the boy wandered around, feeling scared and lonely. A kind stranger noticed the boy and met him. The stranger, the stranger asked the boy if he was lost. The boy nodded and told the stranger his name. The stranger comforted the boy and took him the nearest police station. At the police station, the officers took down the boy's details. They announced the lost child information on the loudspeaker. The boy's parents heard the announcement and rushed to the police station. They cried tears of joy upon seeing their son. તો મિત્રો, અહીંયા લખેલી છે બધી ખાલી જગ્યા, બરોબર? એમાં શું જવાબ આવશે? ક્લિયર? તો તમે લખી શકો છો. ચલો, classify and write the sentence in the given table. Raj is playing cricket. Neha was absent. Richa is watching T V. I watched an action movie. Viral is doing exercise. My mother is telling me a story. They played kho-kho. We visit a zoo. The bird is chirping in the tree. About a new bicycle. તો ચાલો, એના પરથી ટુડે અને યસ્ટરડેમાં today Raj is playing cricket. Richa is watching watching T V. Viral is doing exercise. My mother is telling me a story. The bird is chirping in the tree. મિત્રો, પાછળ આઈએનજી આવે ને એટલે ચાલુ ક્રિયા થશે આજની, બરોબર? અને ભૂતકાળનું હોય, Neha was absent, was.
I watched અથવા ઈડી લાગેલું હોય an action movie. They played kho-kho. We visited the zoo. A bought, બાયનું થશે bought a new bicycle, એટલે એના પરથી થશે ભૂતકાળના વાક્યો. ઓકે, ચલો, read the passage. Today is Monday. It is six A M. Rahul is Virat's neighbor. He is watching Virat from his home and telling us what Virat is doing. So look, Virat is standing out on the terrace. He is doing exercise. He is stretching his arms sideways and pulling his shoulder straight. Straight. He is breathing deeply and raising himself up on his toes. He is lowering his body slowly. He is moving his arms to a vertical position. He is squatting down. ચલો, rewrite the passage with the help of words given in the brackets. તો આના પરથી squatted, stood, stretched, breathed, did, raised, moved, lowered અને પુલ્ડ. બરાબર? તો એના પરથી આપણે મૂકેલી છે, મૂકવાની છે. તો યસ્ટરડે વિરાટ શું આવશે? સ્ટુડ, સ્ટેન્ડિંગની જગ્યાએ આઉટ ઓન the terrace. તો વિદ્યાર્થી મિત્રો, આ પેરેગ્રાફ ફરીથી તમારે લખવાનો છે બેઠો જ, તો હું તમને બદલી દઉં. ચલો, is standing, તો એની જગ્યાએ શું આવશે? વિરાટ સ્ટેન્ડિંગની જગ્યાએ આવશે સ્ટુડ, એટલે કે આ પહેલી ખાલી જગ્યામાં આવશે. પછી બીજી ખાલી જગ્યામાં આવશે he did, તો ડીડ બીજી ખાલી જગ્યામાં આવશે. ત્રીજામાં હી સ્ટ્રેચ્ડ, ત્રીજી ખાલી જગ્યામાં શું આવશે? હી સ્ટ્રેચ્ડ, આ ત્રીજી ખાલી જગ્યામાં આવશે. ચોથીમાં આવશે પુલ્ડ, આ ચોથી ખાલી જગ્યામાં. પાંચમીમાં ઈ બ્રીથિંગ ની જગ્યાએ શું આવશે? બ્રેથ, પાંચમી ખાલી જગ્યામાં આવશે. છઠ્ઠીમાં રાઇઝિંગની જગ્યાએ આવશે રાઇઝડ, બરાબર. સાતમીમાં આવશે ઇઝ લોવરિંગની જગ્યાએ લોવડ, લોવર્ડ, બરાબર. સાતમી ખાલી જગ્યામાં એ આવશે. પછી મૂવડ આઠમી ખાલી જગ્યામાં આવશે અને નવમી ખાલી જગ્યામાં આવશે સ્ક્વેડ. થઈ ગયું. આ રીતે તમારે બેઠો પેરેગ્રાફ લખી નાખવાનો છે. વોક્યુબલરી, ચાલો જોઈએ સ્પેલિંગો. આમાં ગોતવાના છે movement, rocket, search, my stray, share, puzzle, unravel, lost, wonder, stray અને ટીની. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો, જો શેર થઈ ગયું, સર્ચ થઈ ગયું, આ રીતે આપણે મૂકવાનું છે, બરાબર. તો એ બધા જ આપેલા છે. મુમેન્ટ દેખાય છે? મુમેન્ટ. ચલો, લોસ્ટ દેખાણું, મિસ્ટરી દેખાણું? ચાલો, આવી રીતે તમે મૂકી શકશો. ક્લિયર? ચાલો, do as directed. Start, wild animal, second state of India, ત્રીજું ફ્રૂટ, ચોથું કિચન ઓબ્જેક્ટ, પાંચમું બોડી પાર્ટ, છઠ્ઠું એક્શન વર્ડ, સાતમું ક્લાસરૂમ ઓબ્જેક્ટ, આઠમું પબ્લિક પ્લેસ, નવમું રિલેક્શન રિલેશન, દસમું વ્હીકલ અને ફિનિશ. બરાબર? તો આવી રીતે દસ પોઈન્ટ તમને મળશે. એક એક શબ્દ બોલશે, બે જૂથમાં વિભાજિત કરી એક એક વિદ્યાર્થી આવશે, સ્ટાર્ટથી ફિનિશ સુધી કેટેગરીનો એક એક શબ્દ બોલવાનો છે. બરાબર? બોડી પાર્ટ્સ બોલી ન શકે તો તેને ચાર પોઈન્ટ મળશે. એક્ટિવિટીઝ છે પ્લે the game, ત્યાર પછી છે speaking, play the game a lie between two truths. ચાલો, આ બધી એક્ટિવિટી તમને કરાવશે. બરાબર? ચાલો, example students presentation. Manu: meet my friend Sonu. She is standard fifth. Her weight is sixty kilogram. She can dance. Sonu: thank you. Manu: dear class, now tell the false information about me. Class: you are in standard fifth. You are in standard fifth. That is incorrect. Please try again. You are, you are ne you are weight is sixty kilogram. That is correct. It my friends Manu he is. અને છેલ્લે do it yourself. Birbal અને શાર્લોક હોલ્મ્સ. જો બિરબલનો ફોટો છે અને શર્લોક હોમ્સનો ફોટો છે. હોલ્મ્સ કન્ટ્રી ઇન્ડિયા છે, આનું છે બ્રિટેન, યુકે. ડિસ્ક્રિપ્શન, બરાબર, એમના વિશે લખેલું છે. ક્લિયર? તમે વાંચી શકશો. A minister in the court of Akbar. Akbar's favourite one of the nine jewels, એટલે કે જે સ્ટોન, જે રત્નો હતા નવ એમાંથી. Real name Mahesh Das. Known for his intelligence, wit, wisdom and humour. Story show his sharp mind and how he faced the challenging situation. અહીંયા a detective character created by British author Arthur Conan Doyle, known for his sharp object observation and logical reasoning, solved the most difficult cases easily and quickly. Loved Kiggers. His best friend is Watson.
ચલો, Write a paragraph using the collect details. એમના વિશેની માહિતી ભેગી કરી અને તમારે લખવાનું છે પેરેગ્રાફ. તો લઈએ મિત્રો. Stories of Birbal are very popular, લોકપ્રિય, ઇન our country, બરાબર? અકબર બિરબલની વાર્તા બધાએ સાંભળી છે. Birbal was a ministry એટલે કે મંત્રી, ઇન the court એટલે કે દરબાર, ઓફ અકબર, અકબરના દરબારમાં એ મંત્રી હતો. He was Akbar's favourite એટલે કે માનીતો મિનિસ્ટર, મંત્રી હતો. Birbal was one of the nine jewels jewels એટલે કે રત્ન, in the court of Akbar. Birbal's real name was Mahesh Das. Birbal was known for his intelligence એટલે કે બુદ્ધિ, વિટ એટલે વિનોદ વૃત્તિ, વિઝડમ એટલે ચતુરાઈ, એન્ડ હ્યુમર એટલે કે વિનોદ. All the stories of Birbal show these qualities એટલે કે ગુણ. No one could ever win, જીતવું, અગેન્સ્ટ the clever Birbal. એની સામે જીતવું, વિન જીતવું થશે મિત્રો, બરોબર? એ શક્ય નથી. Sherlock Holmes is a detective character, પાત્ર ગુપ્તચરનું, ક્રિએટેડ રચવું, બાય બ્રિટિશ ઓથર એટલે કે લેખક Arthur Conan Doyle. Sherlock Holmes is known for his sharp, તીક્ષ્ણ, વેધક, ઓબ્ઝર્વેશન એટલે કે નિરીક્ષણ, અવલોકન, એન્ડ વિઝડમ, વિઝડમ એટલે ચતુરાઈ. In all the stories Sherlock Holmes solve, ઉકેલવું, the most difficult cases easily and quickly, ઝડપથી. He love loves cigars, cigar એટલે કે ચીરૂટ સાથે પ્રેમ કરતો. His best friend is Watson, who helps him in all this case. બરાબર? જો મિત્રો, સિગાર સાથે બહુ રસ હતો. તો આ સાથે સંપૂર્ણ સોલ્યુશન પૂરું થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને કેવો ગમ્યો, બરાબર, એના પર ચોક્કસથી કમેન્ટ કરજો. જો આવા વિડીયો જોતા હોય તો હામાં કમેન્ટ કરજો, ન જોતા હોય તો નામાં કમેન્ટ કરજો, બરાબર? બાકીના બીજા બધા વિષયના વિડીયો પણ તમને મેં કીધું એમ એપ્લિકેશનમાંથી મળી જશે. તો અહીંયા સુધી રાખીને પરીક્ષાના સમયે પેપર પણ મળશે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.